નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ગુજરાત રાજ્યમાં નવો કાયદો લાગુ, રાશન કાર્ડ ધારકોને થશે ફાયદો, તમામ વૃદ્ધોને મળશે મફત સારવાર, સરકારની ફાયદો અપાવતી પાંચ મોટી જાહેરાત, pak vima yojana ફરી શરૂ થશે, સાથે અનાજ ઉપર મળશે લોન, વીમા વગરના વાહન ચાલકો ધ્યાન આપે, જમીન રીસર્વેને લઈને મોટા સમાચાર, તો ખેડૂતોને ખેતી માટે મળશે મફત વીજળી, પશુપાલકો માટે આવી ગઈ છે ખુશ ખબર, ખેડૂતોને મળશે દર મહિને ત્રણ હજાર રૂપિયાનો હપ્તો, સાથે વર્ષ બે હજાર પચીસમાં શું ખેડૂતોની લોન માફ થશે અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલા મિત્રો, રાશન કાર્ડ ધારકો આપે ધ્યાન, જો તમારે આવકનો દાખલો કઢાવવો છે, નવું ગેસ કનેક્શન જોઈએ છે, આયુષ્માન કાર્ડ બનાવવું છે અથવા તો આયુષ્માન કાર્ડ અપડેટ કરાવવું છે, સાથે વિધવા સહાય કે વૃદ્ધ સહાય મેળવવી છે, બીજા સરકારી કોઈ લાભ લેવા છે, તો તમામ લાભ લેવા માટે રાશન કાર્ડનો પુરાવો ફરજિયાત છે. એટલા માટે તમને રાશન કાર્ડની અંદર અનાજ નથી મળતું છતાં તમારા રાશન કાર્ડને તમારે એક્ટિવ રાખવું ખૂબ જ જરૂરી છે. આ માટે મિત્રો તમે વહેલી તકે જો તમારું રાશન કાર્ડ કેવાયસી કરવાનું બાકી હોય, એટલે કે કેવાયસી કરવાની પ્રક્રિયા તમારે બાકી છે, તો વહેલી તકે કેવાયસી કરાવી લેજો, નહીંતર તો તમને રાશન કાર્ડ અંતર્ગત સરકાર તરફથી આપવામાં આવતું મફતમાં અનાજ છે એ પણ નહીં મળે, સાથે રાશન કાર્ડ સાથે જોડાયેલી અન્ય સરકારી યોજના છે એનો પણ લાભ તમને મળવા પાત્ર રહેશે નહીં. તો રાશન કાર્ડ ધારકો માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જે પણ રાશન કાર્ડ ધારકોને રાશન કાર્ડ અંતર્ગત અનાજ મળે છે અથવા તો અનાજ નથી મળતું, તેમ છતાં તે રાશન કાર્ડ ધારકોએ પોતાનું રાશન કાર્ડ એક્ટિવ રાખવું પડશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે ત્રણ હજાર રૂપિયાનો હપ્તો ખાતામાં. જો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે પીએમ કિસાન નિધિ એ માત્ર તમને વાર્ષિક છ હજાર રૂપિયા આપવાની યોજના નથી, તેના બદલે યોજના સાથે જોડાયેલા લોકોને દર મહિને ત્રણ હજાર રૂપિયા આપવાની જોગવાઈ છે. પરંતુ તેનો લાભ મેળવવા માટે પાત્રતા ધરાવતા ખેડૂતોએ માનધન યોજના હેઠળ અરજી કરવાની રહેશે. જીવનના મહત્વના તબક્કે ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયા મળવાનું શરૂ થાય છે. આ માટે સૌથી મોટી યોગ્યતા એ છે કે સંબંધિત ખેડૂતે પીએમ કિસાન નિધિ હેઠળ નોંધણી કરાવવી આવશ્યક છે, અન્યથા તેમને માનધન યોજનાનો લાભ નહીં મળે. ચાલો જાણીએ શું છે માનધન યોજના.
તો મિત્રો, આપને જણાવી દઈએ કે જે ખેડૂતો પહેલેથી જ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છે, જેમની ઉંમર અઢારથી લઈને ચાલીસ વર્ષ વચ્ચેની છે, એવા ખેડૂતો જ માનધન યોજના હેઠળ અરજી કરાવી શકે છે. દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન મેળવવા માટે સંબંધિત ખેડૂતોએ થોડો ફાળો આપવો પડશે, જેમાં ઓછામાં ઓછા પંચાવન રૂપિયા અને વધુમાં વધુ બસો રૂપિયાનું તમે રોકાણ કરી શકો છો. જે પછી જીવનના મહત્વપૂર્ણ તબક્કે સંબંધિત રોકાણકારને દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન મળવાનું શરૂ થશે. જો કોઈ કારણસર રોકાણકારનું અર્ધ વચ્ચે અવસાન થાય છે તો તેમની પત્ની અને તેના બાળકને આ પેન્શન આપવાની જોગવાઈ કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેત ધિરાણ પર રાજ્ય સરકારની સબસિડી ન મળતા ગુજરાતના ખેડૂતો થયા છે હેરાન પરેશાન. ખેડૂતોને ખેતી માટે હંમેશા પૈસાની જરૂર હોય છે, ત્યારે મિત્રો ખેડૂતોના હિતમાં રૂપિયા ત્રણ લાખ સુધીની ખેત ધિરાણ પર કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ઝીરો ટકાના વ્યાજના દરથી વ્યાજ લોન આપવામાં આવે છે. જ્યારે મિત્રો રેગ્યુલર ધિરાણ ભરનારા ખેડૂતોના ખાતામાં સાત ટકા વ્યાજ જમા થતી હોય છે, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા વ્યાજ સહાય જમા થાય છે, પરંતુ કોઈ કારણસર રાજ્ય સરકાર દ્વારા મળતી સહાય છેલ્લા બે વર્ષથી ખેડૂતોના ખાતામાં જમા ન થતા ખેડૂતોની હાલત અત્યારે કફોડી બની ગઈ છે. મોટાભાગની રાષ્ટ્રીયકૃત બેંકોમાં વારંવાર આવી ફરિયાદો પણ જોવા મળતી હોય છે. આ અંગે તાત્કાલિક ખેડૂતોને વ્યાજ સહાય ચૂકવવામાં આવે તેવી રજૂઆત ગુજરાત ભારતીય કિસાન સંઘ દ્વારા હાલ મિત્રો જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં નવો કાયદો લાગુ થશે. યુસીસીની તૈયારી. વિધાનસભા ગૃહમાં વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસની કાયદા વિભાગ માટેની અંદાજપત્રની માંગણીઓ પરની ચર્ચા ના ખાસ મિત્રો કાયદા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે સમગ્ર દેશમાં ઉત્તરાખંડ બાદ સમાન સિવિલ કોડ લાગુ કરનારું ભારત દેશનું બીજું રાજ્ય હોય તો એ છે ગુજરાત રાજ્ય. રાજ્યના તમામ લોકોને સમાન ન્યાય મળે અને એક ભારત શ્રેષ્ઠ ભારતની સંકલ્પના સાકાર કરવાની દિશામાં આ એક કદમ છે. તો મિત્રો વધુ માહિતી મેળવીએ, જો પોલીગેમી અથવા તો બહુપત્નીત્વ પર પ્રતિબંધ મૂકવામાં આવશે. છોકરીઓની લગ્નની ઉંમર અઢાર વર્ષ રહેશે, પછી ભલે તેમની જાતિ કે ધર્મ કોઈ પણ હોય. બધા ધર્મમાં બાળકોને દત્તક લેવાનો અધિકાર હશે, પરંતુ બીજા ધર્મના બાળકને દત્તક લઈ શકાશે નહીં. હલાલા અને ઇદ્રતની પ્રથા પર પ્રતિબંધ મૂકવામાં આવશે, એટલે કે બંધ કરવામાં આવશે આ પ્રથા. સાથે મિત્રો લગ્ન ફરજિયાતપણે રજીસ્ટર કરાવવા પડશે. ગ્રામ્ય સભા સ્તરે પણ નોંધણીની સુવિધા હશે. જાતિ, ધર્મ કે સંપાદનને ધ્યાનમાં લીધા વિના છૂટાછેડા માટે એક સમાન કાયદો હશે. હાલમાં દેશના દરેક ધર્મના લોકો તેમના અંગત કાયદા દ્વારા આ બાબતોનું સમાધાન કરે છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મધ્યમ વર્ગના લોકો માટે રાહતના સમાચાર અને આજે છેલ્લી તક છે તમારી પાસે. ગુજરાતના મધ્ય વર્ગના લોકો માટે મોટી જાહેરાત, મોટા રાહતના સમાચાર સામે આવ્યા છે. શિક્ષણ વિભાગે આરટીઈમાં પ્રવેશ માટે આવક મર્યાદામાં મોટો ફેરફાર કર્યો છે. પહેલાં આરટીઈમાં પ્રવેશ મેળવવા માટે આવક મર્યાદા દોઢ લાખ રૂપિયા નક્કી કરવામાં આવી હતી. હવે આ રકમ છે વધારવામાં આવી છે, છ લાખ રૂપિયા નક્કી કરવામાં આવી છે. આ સાથે અરજી કરવાની છેલ્લી તારીખ પંદર એપ્રિલ છે. તો મિત્રો, આજે તમારી પાસે છેલ્લી તક છે. તમે જો મિત્રો તમારા બાળકોનું આરટીઈમાં એડમિશન કરવા માગો છો તો મિત્રો આજે જ ફોર્મ ભરી દેજો. આ નિર્ણયથી મિત્રો છ લાખથી વધુ આવક મર્યાદા ધરાવનારા વાલીઓના બાળકોને હવે આરટીઈમાં ફોર્મ ભરવાની નવી તક ઊભી થશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો વાહન ચાલકો માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, હાલ દિવસે ને દિવસે રસ્તા ઉપર થતા અકસ્માત ઓછા કરવા માટે કેન્દ્ર સરકાર અત્યારે એક્શનમાં આવી છે અને સરકારે કહ્યું છે કે હવે ગાડીઓના થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી છે. મિત્રો, મોટર વ્હીકલ એક્ટ એકસો નવ્વાણુંની ધારા એકસો છેતાલીસ અંતર્ગત ભારતીય રસ્તા ઉપર ચાલતી તમામે તમામ ગાડીઓમાં ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમો હોવો જોઈએ. જો કોઈ મિત્રો વાહન પોતાનું લઈને રસ્તા ઉપર ચલાવે છે અને એ વાહનનો વીમો નથી તો એક અત્યારે એ દંડનીય અપરાધ બની ગયું છે. જો કોઈ આ નિયમોનું ઉલ્લંઘન કરે છે તો નવા નિયમો અનુસાર પહેલી વાર અપરાધ થવા પર ત્રણ મહિનાની જેલ અને બે હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. બીજી વાર ભૂલ થવા પર તમને ત્રણ મહિનાની જેલ અને ચાર હજાર રૂપિયાનો દંડ છે ફટકારવામાં આવશે. અને મિત્રો, આ નિયમ છે તમામે તમામ વાહનો માટે સમાન રહેશે, જેમ કે ટુ વ્હીલર હોય, ફોર વ્હીલર હોય, ટ્રેક્ટર હોય, રિક્ષા હોય, જેસીબી હોય, કોઈ પણ પ્રકારનું વાહન હોય એ વાહન માટે આ નિયમ છે એ લાગુ થવા જઈ રહ્યો છે. હાલ મિત્રો ખાસ કરીને કહી શકાય કે જો તમારી પાસે વાહનનો વીમો નથી તો તમે એ વાહન રસ્તા ઉપર ચલાવી શકતા નથી. તો વાહન ચાલકો માટે ટ્રાફિક વિભાગે મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો તમામે તમામ વૃદ્ધોને મળશે હવે મફતમાં સારવાર. આયુષ્માન યોજના હેઠળ સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને સામેલ કરવાનું વચન મોદી સરકાર દ્વારા આપવામાં આવ્યું છે. અને આ સાથે મિત્રો એવું પણ કહેવામાં આવ્યું છે કે હવે તમામ પાત્ર વરિષ્ઠ નાગરિકોને આયુષ્માન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. અગાઉ આયુષ્માન ભારત કાર્ડનો લાભ બીપીએલ કેટેગરીમાં આવતા નબળા વર્ગના નાગરિકોને આપવામાં આવતો હતો, પરંતુ ગઈકાલે મોદી સરકારે એવી જાહેરાત કરી છે કે સમગ્ર ભારત દેશના દરેકે દરેક વરિષ્ઠ નાગરિકો કે જેમની ઉંમર સિત્તેર વર્ષથી વધુ છે એમને અલગથી આયુષ્માન કાર્ડ આપવામાં આવશે. અને મિત્રો હાલ એવું પણ કહેવામાં આવ્યું છે કે હવે વૃદ્ધ લોકોને આયુષ્માન કાર્ડ આપવામાં આવશે અને આયુષ્માન કાર્ડ અંતર્ગત પાંચ લાખ રૂપિયા સુધીની સારવાર છે એ પણ એને મફતમાં મળશે. તો મિત્રો આયુષ્માન કાર્ડ ધારકો માટે અને તમામ વૃદ્ધો માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. કેન્દ્ર સરકારે સૌથી મોટી જાહેરાત કરી છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સાડા સાત હોર્સ પાવર મોટર ધરાવતા ખેડૂતો માટે આવી છે ખુશખબર. ખેડૂતોને ખેતી માટે મળશે મફતમાં વીજળી. ખેડૂતોને વીજળી સંબંધિત સમસ્યાનો સામનો ન કરવો પડે તે માટે મિત્રો મહારાષ્ટ્ર સરકાર દ્વારા મુખ્યમંત્રી બલિરાજા મફત વીજળી યોજનાની જાહેરાત કરી છે. આ યોજના હેઠળ સાડા સાત હોર્સ પાવર સુધીની જે ક્ષમતા ધરાવતા કૃષિ પંપો છે એનો ઉપયોગ કરતા ખેડૂતો છે એમને મફત વીજળી આપવામાં આવશે. આ યોજનાનો લાભ મિત્રો વર્ષ બે હજાર ઓગણત્રીસ સુધી આપવામાં આવશે. મહારાષ્ટ્રમાં ખેડૂતોને કૃષિ મોટર ચલાવવા માટે રાત્રે આઠ રાત્રે દસ કલાક અને દિવસ દરમિયાન આઠ કલાક મફત વીજળી આપવામાં આવશે. પરંતુ મિત્રો બે શરતો મૂકવામાં આવી છે. સૌપ્રથમ શરત એ છે કે આ મફત વીજળી યોજનાનો લાભ ફક્ત તે જ ખેડૂતો લઈ શકે કે જેમની પાસે સાડા સાત એચપી સુધીની મોટર હોય, મહત્તમ સાડા સાત એચપી સુધીના મોટરના પંપ હોય. જો કોઈ ખેડૂત પાસે સાડા સાત એચપીથી વધુનો પંપ હોય તો તે ખેડૂતોએ પોતે જ વીજળીનું બિલ ભરવું પડશે. તો મિત્રો જે રીતે મહારાષ્ટ્ર સરકારે ખેડૂતો માટે ખેડૂતલક્ષી યોજનાની જાહેરાત કરી છે, તો શું ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે? ગુજરાતના ખેડૂતોને પણ રાત્રે દસ કલાક અને દિવસ દરમિયાન આઠ કલાક મફત વીજળી મળવી જોઈએ કે ના મળવી જોઈએ? ખાસ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોની પાક ધિરાણ લોન માફ થશે કે પછી શું? મિત્રો, અત્યારે એપ્રિલ મહિનો ચાલુ છે અને એપ્રિલ મહિનાને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. મિત્રો, ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને એપ્રિલ મહિનામાં આવ્યા છે અગત્યના સમાચાર. કારણ કે મિત્રો ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાના બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માંગ ગુજરાતના દરેકે દરેક ખેડૂત મિત્રો કરી રહ્યા છે. જેમાં ગુજરાતના નાના ખેડૂતો સાથે જે શ્રમિક ખેડૂત છે એ પણ અત્યારે માંગ કરી રહ્યા છે. તેમજ ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ છે માફ કરવામાં આવે તેવી માંગ પણ ખેડૂતો કરી રહ્યા છે. કારણ કે મિત્રો જ્યારે ચોમાસા દરમિયાન ખેડૂતો પોતાનું પાક ઉગાડે છે ત્યારે અમુક કારણોસર ભારે વરસાદ પડે છે, અતિવૃષ્ટિ સર્જાય છે, ખેડૂતોના પાક નુકસાન થાય છે અને ખેડૂતોને જ્યારે પાક વેચવાનો વારો આવે છે ત્યારે ખેડૂતોને પૂરતા ભાવ મળતા નથી. તેથી ખેડૂતોની પાક ધિરાણ લોન માફ થવી જોઈએ કે ના થવી જોઈએ, ખાસ કરીને ગુજરાતના દરેકે દરેક મિત્રો આજે આ વિડીયોની કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ઘરઘંટી ખરીદવા માટે મળશે પંદર હજાર રૂપિયાની આર્થિક સહાય. ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગારીલક્ષી યોજના અમલમાં મૂકવામાં આવી છે, જેમાં ઘરઘંટી સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ ગુજરાતમાં સ્વરોજગારને પ્રોત્સાહન આપવાનો છે. આ યોજના હેઠળ સરકાર લાભાર્થીઓને ઘરઘંટી ખરીદવા માટે પંદર હજાર રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. આનાથી લાભાર્થીઓ પોતાના ઘરે જ લોટ બનાવી શકે અને તેને વેચી શકે અને આવક પણ મેળવી શકે અને આત્મનિર્ભર બની શકે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે અરજદારે અમુક શરતો છે એમનું પાલન કરવું પડશે.
તો મિત્રો, આપને જણાવી દઈએ તો અરજદાર ગુજરાત રાજ્યનો કાયમી રહેવાસી હોવો જોઈએ. અરજદારના પરિવારની વાર્ષિક આવક એટલે કે આખા વર્ષની આવક એક લાખ વીસ હજાર રૂપિયા કે તેથી ઓછી હોવી જોઈએ. અરજદાર પાસે બીપીએલનું રાશન કાર્ડ હોવું જોઈએ. અરજદાર પાસે લોટ મિલ અથવા તો સંબંધિત ક્ષેત્રમાં અનુભવનું પ્રમાણપત્ર પણ હોવું જોઈએ. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. જ્યારે મિત્રો તમે ફોર્મ ભરો છો અને એ ફોર્મ પાસ થઈ જશે, એપ્રુવલ થઈ જશે, ત્યાર પછી ઘરઘંટી ખરીદવા માટે તમને પંદર હજાર રૂપિયા સુધીની સહાય છે એ કેન્દ્ર સરકાર તરફથી, રાજ્ય સરકાર તરફથી તમારા બેંક ખાતામાં આ રકમ છે ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પશુપાલકો માટે પણ આવી ગઈ છે ખુશ ખબર. રાજ્યના પશુપાલકોને પશુ ખરીદવા અને પશુ એકમ બનાવવા માટે સહાયની જાહેરાત ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવી છે. જેમાં અનુસૂચિત જાતિ છે, અનુસૂચિત જનજાતિ છે, અન્ય પશુપાલકોને પણ એકથી લઈને વીસ દુધાળા પશુઓ ખરીદવા માટે અથવા તો એકમ સ્થાપવા માટે બેંક ધિરાણ પર બાર ટકા વ્યાજ સહાય મળશે. ઉપરાંત પચાસ દુધાળા પશુઓ જેમ કે ગીર ગાય ખરીદવા માટે સાડા સાત ટકા વ્યાજ સહાય તથા ડેરી ફાર્મ સ્થાપવાના બાંધકામ માટે પચાસ ટકા અથવા તો પાંચ લાખ રૂપિયા સુધીની સહાય છે આપવામાં આવશે. તો મિત્રો, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પશુપાલકો માટે એક નવી જાહેરાત કરી છે. પશુપાલકોને હવે ખાસ કરીને મિત્રો કહી શકાય કે જો પશુ ખરીદવા હોય તો પણ લોન મળશે અને ડેરી ફાર્મ સ્થાપવું હોય તો પણ પાંચ લાખ રૂપિયા સુધીની સહાય છે આપવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોને ત્રણસો રૂપિયાનું બોનસ મળશે. ખેડૂતો માટે સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. મકાઈ, બાજરી, જુવાર, રાંગીની સીધી ખરીદી ખેડૂતો પાસેથી કરાશે. ટેકાના ભાવ ઉપરાંત પ્રતિ ક્વિન્ટલ ત્રણસો રૂપિયા બોનસ આપવામાં આવશે. તેમજ વેચાણ કરવા ઈચ્છુક ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરવી પડશે અને ખેડૂતોને એસએમએસ મારફતે ખરીદી અંગેની જાણ કરવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સરકારની ફાયદો અપાવતી પાંચ મોટી જાહેરાત. મિત્રો, આ જાહેરાત વર્ષ બે હજાર પચીસ અંતર્ગત કરવામાં આવી છે. તો મિત્રો, સૌપ્રથમ જાહેરાત છે કે શહેરી વિસ્તાર હોય છે ત્યાં એક કરોડ આવાસો બનાવવામાં આવશે. દેશના જુદા જુદા રાજ્યોમાં જુદી જુદી જગ્યાએ પીએમ આવાસ યોજના અંતર્ગત એક કરોડ ખાસ મિત્રો નાગરિકોને એક કરોડ જે પીએમ આવાસ યોજનાના જે લાભાર્થીઓ છે એમને મકાન બનાવી આપવામાં આવશે. એક કરોડ ઘરને પીએમ સૂર્યઘર યોજના હેઠળ મફત વીજળી આવનારા દિવસોની અંદર આપવામાં આવશે. રાશન કાર્ડ ધારકો છે એમને પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત મફત અનાજ મળતું રહેશે. રાશન કાર્ડ ધારકો તેમજ ગરીબોને પણ આવનારા પાંચ વર્ષ સુધી મફતમાં રાશન છે મળતું રહેશે. સો શહેરો હશે જ્યાં સાપ્તાહિક બજાર યોજના લાગુ કરવામાં આવશે.